જય ધન્વંતરી, જય આયુર્વેદ. મિત્રો, ઘી તેલ ખાવા જોઈએ કે નહીં? આયુર્વેદ પ્રમાણે આપણે જોઈએ તો જે ભોજનના નિયમો બતાવેલા છે એમાં આચાર્ય ચરકે કહેલું છે કે સ્નિગ્ધમ અશ્નિયાત, એટલે કે આપણા ભોજનમાં ઘી તેલ જેવા સ્નિગ્ધ પદાર્થોને ચોક્કસ સ્થાન હોવું જોઈએ. તો કોણે ઘી વધારે ખાવું જોઈએ, કોણે તેલ વધારે ખાવું જોઈએ, કોણે ન ખાવું જોઈએ, આ બધી વાત આજના આપણા આ ચર્ચા સત્રમાં આપણે કરીશું. ઘી, દૂધ, માખણ, તેલ જેવા સ્નિગ્ધ પદાર્થો ખાવાથી શું લાભ થાય એની વાત કરતાં આચાર્ય ચરક કહે છે કે સ્નિગ્ધમ અશ્નિયાત, ભોજનમાં સ્નિગ્ધ પદાર્થોનો અવશ્ય સમાવેશ કરવો જોઈએ. એના ફાયદા શું છે, એના લાભ બતાવતા આચાર્ય ચરક કહે છે કે જો ભોજનમાં સ્નિગ્ધ પદાર્થો હશે તો એ રુચિકર લાગશે, એટલે કે એ સ્વાદિષ્ટ લાગશે. આપણી જઠરાગ્નિને પ્રદીપ્ત કરે છે, એટલે કે ભૂખ સતેજ કરે છે અને એના કારણે એ ઝડપથી પચી પણ જાય છે અને પેટમાં વાયુ કે ગેસ થતો નથી અને વાયુની અધોમાર્ગે સરળ રીતે પ્રવૃત્તિ થઈ જાય છે, જેથી પેટ ભારે લાગવું કે અપચો થવો જેવા કોઈ પણ રોગો થતા નથી. વળી જે સ્નિગ્ધ પદાર્થો છે એ શરીરને પુષ્ટ કરે છે, એટલે શરીરને મજબૂત કરે છે, જ્ઞાનેન્દ્રિયોને દ્રઢ કરે છે. એના કારણે શરીરનું બળ વધે છે અને ત્વચાનો વર્ણ એ પણ એ નિખારે છે. હવે કોણે ઘી ખાવું જોઈએ અને કોણે તેલ ખાવું જોઈએ? અત્યારે મોટે ભાગે બધાને ઘી ખાવાથી ડર લાગે છે કે વજન વધી જશે, કોલેસ્ટેરોલ વધી જશે, પણ એવું નથી. આપણા પૂર્વજો, આપણા વડવાઓ ભરપૂર માત્રામાં ઘી ખાતા હતા, એમને ક્યારેય કશી તકલીફ થતી નથી અને દીર્ઘ આયુ ભોગવતા હતા અને નિરોગી પણ રહેતા હતા. મોટી ઉંમર સુધી પણ એ પોતાનું જાતે કામ કરતા હતા. પિત્ત પ્રકૃતિ જેની હોય છે એણે ઘી પ્રમાણમાં વધારે લેવું જોઈએ. ઘી છે એ પિત્તના ગુણોથી બિલકુલ વિપરીત છે, આથી એ પિત્તનું શમન કરે છે. આથી જેની પણ પિત્ત પ્રકૃતિ હોય એણે પોતાના ભોજનમાં, નિત્ય આહારમાં ઘીનો સમાવેશ વધારે માત્રામાં કરવો જોઈએ. અને જેમની વાત અને કફ પ્રકૃતિ છે એવા લોકોએ પોતાના ભોજનમાં તેલનો સમાવેશ વધારે કરવાની જરૂર હોય છે. પણ અહીંયા આ જે નિયમો બતાવેલા છે એ સ્વસ્થ વ્યક્તિ માટેના નિયમો છે, એટલે વધારે માત્રામાં, એટલે એટલું પણ વધારે નહીં કે આપણને નુકસાન કરે. એટલે હંમેશા આપણે સમપ્રમાણ એટલે કે બેલેન્સ રાખ જાળવી રાખવું જોઈએ. તેલમાં ખાસ કરીને આપણે જોઈએ તો વાત અને કફ પ્રકૃતિવાળાએ તેલ વધારે લેવું જોઈએ. ખાસ કરીને જે એરંડ તેલ છે જે આપણે ભાગ્યે જ લેતા હોય છે. ઘઉંને બારેમાસ સાચવી રાખવા માટે આપણે એમાં એરંડ તેલનું મોણ દેતા હોય છે. તો એ એરંડ તેલ છે એ પરમ વાતનાશક કહેલું છે એને, એટલે વાયુના સાંધાના દુખાવા જે બધા છે એ જો આ એરંડ તેલ નિયમિત લેવામાં આવે તો એમાં ઘણો ફાયદો થતો હોય છે. તો ઘણીવાર એવું થાય કે એરંડ તેલ તો પીવું બહુ અઘરું પડે અને કેવી રીતે લેવું, તો એના માટે આપણે એક સરસ પ્રયોગ છે. ગરમ પાણીમાં અથવા તો સૂંઠના ઉકાળામાં એક ચમચી એરંડ તેલ નાખીને લઈ શકો, અથવા તો જો એવી રીતે ન ફાવે તો આપણે જે રોટલી, ભાખરી, પરોઠાનો લોટ બાંધતા હોય છે એમાં આપણે તેલનું મોણ નાખીએ છીએ. તો આપણે જે નિયમિત મગફળીનું તેલ કે વાપરતા હોય એની સાથે જ અડધું એટલે કે પચાસ ટકા જેટલું એરંડ તેલ પણ આપણે મોણમાં વાપરી શકાય. એનાથી કશું જ નુકસાન નથી, ઘરના બધા જ વ્યક્તિઓ ખાઈ શકે અને જે લોકોને પણ સાંધાની તકલીફ છે એણે આ એરંડ તેલનો પ્રયોગ વધારે કરવો જોઈએ. તો ઘી અને તેલ આ બંને સ્નિગ્ધ પદાર્થોમાં આવે, એટલે જે ચિકાસવાળા દ્રવ્યો હોય એને સ્નિગ્ધ કહેવાય. તો એવા બીજા કયા જેમાં સ્નિગ્ધતાનો ગુણ છે, તો ઘઉં છે, ચોખા છે, તલ છે, મગફળી છે, આ બધા સ્નિગ્ધ દ્રવ્યો કહેવાય. આ સિવાય જે મધુર પદાર્થો છે, જેનો રસ મીઠો છે, ખાટો છે, ખારો છે, એવા દ્રવ્યો પણ સ્નિગ્ધ હોય છે. આ ત્રણ રસ જે છે, મધુર, અમ્લ, લવણ, તો એ સ્નિગ્ધ રસ કહેલા છે. હવે આપણને એમ થાય કે બધાએ ખાવું જોઈએ, આ ઘઉં ચોખા તો ખાવાની ના પાડે છે અત્યારે બધા બધા એવું કહે છે કે અત્યારે તો બાજરો, જવ, સામો, રાગી એ બધા વૃક્ષ દ્રવ્યો છે, તો એ જેનો સમાવેશ આપણે મિલેટ્સમાં કરીએ છીએ, તો એ મિલેટ્સ ખાવો જોઈએ કે પછી આ સ્નિગ્ધ પદાર્થો ઘઉં, ચોખા, તલ જેવું ખાવા જોઈએ? તો મિત્રો, પ્રકૃતિ પ્રમાણે અને શરીરની અવસ્થા પ્રમાણે તમારે નક્કી કરવાનું છે કે તમારા શરીર માટે સ્નિગ્ધ પદાર્થો હિતકર છે કે વૃક્ષ પદાર્થો જે ડ્રાય છે, જેમ કે બાજરો ને જવ વગેરે. તો કારણ કે એવા પદાર્થો વધારે માત્રામાં લેવાથી શરીરમાં વૃક્ષતા વધી જાય છે અને વાયુ વધી જવાના કારણે સાંધાના રોગ પણ થઈ શકે છે. તો એટલા માટે વધારે પડતા જવનું સેવન કરવું કે બાજરો ખાવો, સામો, રાગી, ડાયટ ફૂડ જેને આપણે કહીએ છીએ અત્યારે, તો જે લોકો ડાયટિંગમાં આ વાપરે છે તો એણે પણ એક લિમિટ નક્કી કરવી જોઈએ કે કેટલા પ્રમાણમાં એ ખાવું, નહીં તો એના ફાયદો થવાના બદલે એ ગેરફાયદો પણ કરી શકે છે. તો એટલા માટે જ ભોજનમાં સ્નિગ્ધ પદાર્થો હોવા જરૂરી છે. ભલે તમે એક ટાઈમ ઘઉં ખાઓ, એક ટાઈમ બાજરો ખાઓ, એવું પણ કરી શકો, પણ દિવસમાં એક વખત ભોજનમાં સ્નિગ્ધ પદાર્થો હોવા જરૂરી છે, કારણ કે જે સ્નેહ દ્રવ્ય છે ઘી તેલ જેવા, એ પાચન માટે પણ આવશ્યક છે. એ શરીરની રૂક્ષતાને પણ ઘટાડે છે. અને જો સ્નિગ્ધ આહાર ન હોય આપણા ભોજનમાં તો ત્વચા છે એ શુષ્ક થઈ જાય, નિસ્તેજ થઈ જાય, વાળ પણ છે એ ડ્રાય થઈ જાય. એ તમે જાતે પણ અનુભવ કરતા હશો કે જે લોકો વૃક્ષ પદાર્થો વધારે લે છે, જેમ કે સામો છે, બાજરો છે, તો એના કારણે ત્વચા અને વાળ ડ્રાય થઈ જાય છે, યોગ્ય પાચન પણ નથી થતું અને કબજિયાતની તકલીફ પણ થાય છે, સાંધાના દુખાવા પણ થાય છે. એના કારણે જે વૃક્ષ પદાર્થો છે એ વધારે માત્રામાં ન લેવા જોઈએ અને જે સ્નિગ્ધ પદાર્થો છે એ વધારે પ્રમાણમાં લેવા જોઈએ અથવા તો માત્રા પ્રમાણે, આપણા શરીરની પ્રકૃતિ પ્રમાણે, આપણી ભૂખ પ્રમાણે લેવા જોઈએ. કોણે ન ખાવા જોઈએ સ્નિગ્ધ પદાર્થો? જે આપણે હમણાં જોયું કે ઘઉં, ચોખા, ઘી, આ બધું કોણે ન ખાવું જોઈએ? તો જે લોકોને મધુમેહ છે, એટલે કે ડાયાબિટીસ છે, અથવા તો ઓબેસિટી, સ્થૌલ્ય છે, વજન વધારે છે, ત્વચાના કોઈ પણ રોગો છે, તો એ લોકોએ વૈદ્યની સલાહ પ્રમાણે જ પોતાનો આહાર લેવો જોઈએ. અને શ્રીમદ ભગવદ્ ગીતામાં જે આ પ્રકારનો સ્નિગ્ધ આહાર છે એને સાત્વિક આહાર કહેલો છે. ખાસ કરીને ઘી વિશે મારે કહેવાનું છે કે ઘી હંમેશા આપણે ગાયનું ઘી જ વાપરવું જોઈએ. અને ઘીના અગણિત લાભ આયુર્વેદમાં બતાવેલા છે કે એ ધી, ધૃતિ, સ્મૃતિ, મેધાશક્તિ, સ્મરણ શક્તિ, બુદ્ધિશક્તિ એ બધાને વધારે છે, આયુષ્યને વધારે છે, શરીરનું બળ વધારે છે, આંખોની રોશની વધારે છે અને એ વયસ્થાપન છે. વયસ્થાપન એટલે વધતી ઉંમરની અસર તમારા શરીર ઉપર ન થાય, અર્લી એજમાં, નાની ઉંમરમાં શરીર પર કરચલી પડવાની શરૂઆત ન થાય, તો એને એન્ટી એજિંગ કહે છે. તો ગાયના ઘીનું યોગ્ય માત્રામાં, યોગ્ય પ્રમાણમાં સેવન કરવાથી આ બધા ફાયદા પણ મળી શકે છે ચોક્કસ. તો આપણે હંમેશા ગાયના ઘી અને ગાયના દૂધ જ વાપરવા જોઈએ. અસ્તુ, નમસ્કાર, જય ધન્વંતરી, જય આયુર્વેદ.